સમાચાર વિસ્તારથી. દુબઈથી સોના દાણચોરી કરવાના કૌભાંડમાં ખૂબ મોટો ખુલાસો થયો છે, જેમાં મૌલાના અને એના સાગરીતો દ્વારા અત્યાર સુધીમાં કરોડોના સોનાની તસ્કરી કરીને વડોદરા ખાતે જ્વેલરને વેચ્યો હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી રહી છે. તાજેતરમાં સુરત પોલીસ દ્વારા સોનાની દાણચોરી કરતી મૌલાના અને તેની ટોળકી દ્વારા આ પહેલા પણ અનેક ટ્રીપમાં સોનાની તસ્કરી કરાઈ હોવાના ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. દુબઈ કો દો બેગ ચાહીએ, આ કોડ વર્ડ દ્વારા દુબઈથી સોનાની સ્મગલિંગ કરતી ટોળકીએ 25 ટ્રીપમાં 7 કરોડનું 10 કિલો સોનું લાવી અબ્દુલ બેમાતે વડોદરાના વોન્ટેડ ફૈઝલ મેમણને આપ્યું હોવાનું તપાસમાં સામે આવ્યું છે. સૂત્રધાર અબ્દુલ બેમાત સાઉથ આફ્રિકાનું વોટ્સએપ વાપરે છે. તેની વોટ્સએપની ચેટ અને કોલમાં સૌથી વધારે કોલ દુબઈ અને સાઉથ આફ્રિકાના મળ્યા છે. અબ્દુલની તપાસ કરવા એટીએસ પણ જોડાઈ છે, સાથે આવકવેરા વિભાગ અને ઈડી પણ તપાસ કરશે. એસઓજીએ હજીરાની હોટેલ પાસેથી 4 જણાને 64,89,000ના સોના સાથે ઝડપી પાડ્યા હતા. દુબઈથી સોનાને પેસ્ટ કરી ટ્રોલી બેગમાં લેયર બનાવી સ્મગલિંગના રેકેટને દેશમાં પહેલીવાર સુરત એસઓજીએ ઉજાગર કર્યું છે. ધોરણ 10 ભણેલો અબ્દુલ સમદ બેમાત મોસાલી ગ્રામ પંચાયતનો સભ્ય છે. તેણે મહારાષ્ટ્રમાં મૌલવીની ડિગ્રી મેળવી હતી અને પછી તે હાફિઝ બન્યો હતો. ઔરંગાબાદના મદ્રેસામાં 6500 માસિક પગારે તે મૌલવી તરીકે 2 વર્ષથી ભણાવતો હતો. આરોપી ખેતી અને મરઘા ફાર્મનો પણ ધંધો કરે છે. છેલ્લા 2.5 વર્ષથી સાઉથ આફ્રિકામાં રહીને શોકત બેમાત અને દુબઈમાં બેઠેલા શહેઝાદ અફઝલ શાહ સોનાનું સ્મગલિંગ કરી રહ્યા છે. આ ટોળકીએ દુબઈ અને શારજાહથી કરોડોનું સોનું લઈ 50થી વધુ પેસેન્જરો મુંબઈ, ahmedabad અને સુરત એરપોર્ટથી આવ્યા હોવાની વાત છે. દુબઈમાં બેઠેલો જ્વેલર્સનો વેપારી સોનાને એકવારેઝિયા કેમિકલથી પેસ્ટ બનાવી બંને ટ્રોલી બેગમાં બહારની સાઈડ રેક્ઝિન અને પ્લાસ્ટિકની સીટની વચ્ચે 200-200 ગ્રામ સોનાની લેયર બનાવી તૈયાર કરી દેતા હતા. દુબઈમાં રહેતા સૂત્રધાર શહઝાદ શાહને આપી દેતા હતા. આરોપી અબ્દુલ સમદ બેમાતના મોબાઈલમાંથી 30થી વધુ પેસેન્જરોના પાસપોર્ટની કોપી મળી છે અને તે પોતે સુરતથી શારજહાં અને દુબઈની 10 ટ્રીપ મારી હોવાનું સામે આવ્યું છે. આરોપીઓ શારજહાંથી પણ સોનું લાવતા હતા.